માંડવીમાં અલગ અલગ સંપ્રદાયના પાંચ ગચ્છ છે, પરંતુ માંડવીમાં ગચ્છવાદ નથી, એ આનંદની વાત છે. જૈન આચાર્ય શ્રી યશો વિજય સુરેશ્વરીજી મહારાજ સાહેબ. માંડવીમાં રવિવારે જૈનાચાર્યના વાસ્તે ગાસ્તે ભવ્યથી ભવ્ય ચાતુર્ય માસ મંગલ પ્રવેશ રંગે ચંગે સંપન્ન થયો. શોભાયાત્રામાં પાંચેય ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. બંદરીય માંડવી નગરે આજે સાતમી જુલાઈને રવિવારના રોજ આધ્યાત્મિક ઉર્જા સાથે સંસ્કારોની સુગંધથી સુશોભિત ચાતુર્માસ પ્રવેશ ઉત્સવ શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ જૈન સંઘમાં દબદબાભેર વાસ્તે ગાસ્તે ભવ્યથી ભવ્ય ચાતુર્યમાસ મંગલ પ્રવેશ રંગે ચંગે સંપન્ન થયો હતો. જ્ઞાન જ્યોતિર્ધર પુણ્યમૂર્તિ સૌમ્ય સ્વભાવી પ્રવચન પ્રભાવક પૂજ્યપાદ આચાર્ય ભગવંત શ્રીમદ વિજય યશો યશો વિજય સુરેશ્વરીજી મહારાજ આદિ ઠાના ચાર તથા પૂજ્ય સાધ્વીજી ભગવંત કલાવતી શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાના ચારનું ચાતુર્ય માસ મંગલ પ્રવેશ શ્રી શ્વેતાંબર મૂર્તિ પૂજક તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે તારીખ સાત સાતને રવિવારને સવારે સાડા આઠ કલાકે માંડવી ઉપરાંત બહાર ગામના બહોળી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિમાં મહાવીર બેન્ડ પાર્ટીના ઢોલ અને શરણાઈના સુરો સાથે માંડવીના તળાવવાળા નાકા પાસેથી ભવ્યથી ભવ્ય સામૈયું નીકળ્યું હતું. આ સામૈયા એટલે કે શોભાયાત્રામાં ગુરુજી અમારો અંતર્નાદ, અમને આપો આશીર્વાદ, આજનો દિવસ કેવો છે, સોના કરતા મોંઘું છે, સોના કરતા મોંઘું શું, સંયમ સંયમ જેવા ધાર્મિક નારા સાથે વાતાવરણ ધર્મમય બની ગયું હતું. સવારના સાડા આઠ વાગે નીકળેલી આ શોભાયાત્રા શહેરના જુદા જુદા માર્ગ પરથી પસાર થઈ બે કલાક બાદ સાડા દસ કલાકે જૈનપુરીમાં પહોંચી હતી. શોભાયાત્રામાં માંડવીના પાંચેય ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જૈનપુરીમાં બાંધવામાં આવેલો મોટો ડોમ પ્રારંભમાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવી.
માંડવીમાં અલગ અલગ સંપ્રદાયના પાંચ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી માંડવીના પાંચેય ગચ્છના ભાવિ બહોળી સંખ્યા તેમજ ભુજ, અંજાર, રાજકોટ, વેરા વડ વેરાવળ, વાંકાનેર, મુંબઈ વગેરે ગામે ગામથી ભાવિકો ઉપસ્થિતિ રહીને ચાતુર્યમાસ પ્રવેશને ચાર ચાંદ લગાવી દીધા હોવાનું જણાવ્યું હતું.
ગચ્છ છે, પરંતુ માંડવીમાં ગચ્છવાદ નથી, એ આનંદની વાત છે. જૈન આચાર્ય શ્રી યશો વિજય સુરેશ્વરીજી મહારાજ સાહેબ. માંડવીમાં રવિવારે જૈનાચાર્યના વાસ્તે ગાસ્તે ભવ્યથી ભવ્ય ચાતુર્યમાસ મંગલ પ્રવેશ રંગે ચંગે સંપન્ન થયો. શોભાયાત્રામાં પાંચેય ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા.
આ પ્રસંગે ગુરુપૂજન તથા માંડવીમાં સત્યાવીસમી જુલાઈથી શરૂ થનારા સિદ્ધ તપના તપસ્વીઓને વિજય તિલક સાથે અંતરપારણા કરાવવાનો બંને લાભ મૂળ માંડવીના પરંતુ હાલમાં ભુજ નિવાસી મનીષભાઈ શશિકાંતભાઈ મોરબિયા પરિવારે લીધા હતા.
બંદરીય માંડવી નગરે આજે સાતમી જુલાઈને રવિવારના રોજ આધ્યાત્મિક ઉર્જા સાથે સંસ્કારોની સુગંધથી સુશોભિત ચાતુર્માસ પ્રવેશ ઉત્સવ શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ જૈન સંઘમાં દબદબાભેર વાસ્તે ગાસ્તે ભવ્યથી ભવ્ય ચાતુર્યમાસ મંગલ પ્રવેશ રંગે ચંગે સંપન્ન થયો હતો.
જૈન આચાર્ય યશો વિજય સુરેશ્વરીજી મહારાજ અને કલાવતી શ્રીજી મહારાજ સાહેબને કામડી વહોરવાનો લાભ અમદાવાદના નીતાબેન જયેશભાઈ શાહે લીધો હતો.
જ્ઞાન જ્યોતિર્ધર પુણ્યમૂર્તિ સૌમ્ય સ્વભાવી પ્રવચન પ્રભાવક પૂજ્યપાદ આચાર્ય ભગવંત શ્રીમદ વિજય યશો યશોવિજય સુરેશ્વરીજી મહારાજ આદિ ઠાનાચાર તથા પૂજ્ય સાધ્વીજી ભગવંત કલાવતી શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાનાચારનું ચાતુર્ય માસ મંગલ પ્રવેશ શ્રી શ્વેતાંબર મૂર્તિ પૂજક તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે તારીખ સાત સાતને રવિવારે સવારે સાડા આઠ કલાકે માંડવી ઉપરાંત બહાર ગામના બહોળી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિમાં મહાવીર બેન્ડ પાર્ટીના ઢોલ અને શરણાઈના સુરો સાથે માંડવીના તળાવવાડા નાકા પાસેથી ભવ્યથી ભવ્ય સામૈયું નીકળ્યું હતું.
પિસ્તાળીસ દિવસના સિદ્ધિ તપના આવતા અઢાર વ્યાસના તપસ્વીઓને કરાવવાનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા બગાડાવાળાના હસ્તે શ્રીમતી રિયાબેન કેરીનભાઈ મહેતા પરિવારે લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહ અને જયેશભાઈ જી શાહીએ જણાવ્યું હતું. જૈનપુરીમાં ઊભા કરાયેલા મોટા ડોમમાં ખીચોખીચ ભરેલા ભાવિકોને સંબોધતા જૈનાચાર્ય યશો વિજય સુરેશ્વરીજી મહારાજે જણાવ્યું કે માંડવીમાં અલગ અલગ સંપ્રદાયના પાંચ ગચ્છ છે, પરંતુ માંડવીમાં ગચ્છવાદ નથી, તે આનંદની વાત છે.
આ સામૈયા એટલે કે શોભાયાત્રામાં ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદ, આજનો દિવસ કેવો છે, સોના કરતા મોંઘું છે, સોના કરતા મોંઘું શું, સંયમ સંયમ જેવા ધાર્મિક નારા સાથે વાતાવરણ ધર્મમય બની ગયું હતું.
જૈનાચાર્ય સમ્યક જ્ઞાન દર્શન અને ચારિત્ર વિશે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે મોર પક્ષી, ડોક્ટર અને ખેડૂત જેમ ચોમાસાની પ્રતીક્ષા કરે છે તેમ શ્રાવક અને શ્રાવિકો ચાતુર્માસની પ્રતીક્ષા કરે છે.
સવારના સાડા આઠ વાગે નીકળેલી આ શોભાયાત્રા શહેરના જુદા જુદા માર્ગ પરથી પસાર થઈ બે કલાક બાદ સાડા દસ કલાકે.
Bureau report Imran Avadiya.